જો આપણે અહીંયા ખાલી કરવાનું છે. મહાલક્ષ્મી મસાલા ઉદ્યોગ બાડમેર. એટલે આપણે જો અહીંયા ખાલી કરવાની છે. એટલે એ જે મજ આપણે નીચેથી રસા બધા કાઢી નાખ્યા છે. એટલે હવે ઉપર આપણે રસો ખેંચી લઈ અને બધું આપણે ગોઠવી દઈએ કેરિયર ઉપર. અને આપણને મજૂરે કીધું કે તાલપત્રી તમે નિરાંતે ખોલી નાખો કે શેઠે આવી જાય. અને જો સ્પેશિયલ દેશી બાપા બાજરાનો રોટલો બનાવે છે. બાજરાનો રોટલો જોવો આપણે આપણા ગામડે કેવો બને એવો રોટલો છે. એટલે આપણે જો અહીંયા જમવા આવ્યા છીએ. બધા મિત્રો દર્શન કરી લીજો આપણે રાજસ્થાન હોમ બના. જો પલટી ખાઈ ગઈ છે અને માણા અંદર છે. હવે મિત્રો આપણે જુઓ, આપણે જે ભાઈબંધ આવે છે ને એ આપણે આ ગામમાં આવે છે મળવા, અને એનું અંદર ગામ છે ચાર પાંચ કિલોમીટર. એટલે આપણને અહીંયા ઊભું રહેવાનું કીધું હતું કે ભાઈ તમે ત્યાં ઊભા રહ્યો, એ આવે છે અંદરથી ગામમાંથી. એટલે આપણે ભાઈ મગાવ્યા છે અને દૂધની થેલી મગાવી છે. એટલે હવે આપણે ચાવલ ને દૂધ પીને પછી આપણે ગાડીએ હુવા એલા જાય. અને આ ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે આપણે બાડમેર પહેલાં દસ બાર કિલોમીટર પહેલાં આપણે વીડિયો પૂરો કર્યો હતો. એટલે અત્યારે જુઓ આપણે બાડમેર અહીંથી છે આપણે પાંચ કિલોમીટર. એટલે આપણને પાલટીને ફોન કર્યો હતો, એટલે પાલટીએ કીધું કે ભાઈ તમે અહીંયા ગાડી ઊભી રાખો, પાંચ કિલોમીટર પહેલાં આપણે અહીંયા ગાયત્રી હોટલ છે, જે આપણે મારવાડીની હોટલ છે, ત્યાં આપણે ગાડી ઊભી રાખી છે. એટલે હવે આ પાલટીએ કીધું કે ભાઈ હમણાં હું તમને ફોન કરું ને પછી તમે બાડમેર આવો. એટલે અત્યારે જુઓ આપણે અહીં હોટલે ઊભા છે. જુઓ તમે, આ આપણે ગાયત્રી હોટલ છે, ત્યાં આપણે ઊભા છે. એટલે હવે રાહ જોવી આપણે, કેમ કે આપણને પાર્ટીએ કીધું કે ભાઈ ત્યાં તમે ઊભા રહ્યો, હું ફોન કરું પછી આવો. અને આપણે અહીંથી હવે બાડમેર રહ્યું છે પાંચ પાંચ કિલોમીટર જેવું બાકી રહ્યું છે. એટલે હવે આપણે રાહ જોવી, પછી આપણે ફોન આવે પછી નીકળી અહીંથી. હા મિત્રો, આપણે જુઓ ખાલી કરવાની જગ્યાએ આવતા રહ્યા છીએ બાડમેર. અને આપણે જે સબ્જી મંડી છે ને બાડમેરની, એની સામે આપણે ગોડાઉન ને એ છે જીઆઈડીસી એમ. એટલે ત્યાં આપણે જુઓ અત્યારે આવી ગયા છે, જ્યાં ખાલી કરવાનું છે ને ત્યાં.
જો આપણે અહીંયા ખાલી કરવાનું છે મહાલક્ષ્મી મસાલા ઉદ્યોગ બાડમેર. એટલે આપણે જો અહીંયા ખાલી કરવાની છે. એટલે એ જે મજૂર નહીં તો આવી ગયા છે, પણ પાલટી જે નથી આવી, એટલે પછી આપણે ગાડી લગાડવાની છે. અને આપણે જો અહીંયા ગાડી સાઈડમાં રાખી છે અને ત્યાંથી આપણે અહીંયા રિવર્સ મારવાની છે આની અંદર. એટલે હવે આપણે રાહ જોવી પાલટીની, પછી આપણે લગાડી ગાડી. અને આ જીઆઈડીસી એરિયો છે. હવે જોવી હવે કેટલી વાર લાગે છે, પાલટી આવે શેઠ પછી ગાડી લગાડશું. હવે મિત્રો આપણે જુઓ તાલપત્રો ખોલવાનું કીધું છે, એટલે આપણે જુઓ તાલપત્રી ખોલી છે. અને અત્યારે જુઓ આપણે વાયલા રસારિયાને એ બધા ખોલી નાખ્યા હતા નીચેથી, અને ઉપર અત્યારે જુઓ આપણે બધો રસો હકેલી છે. જો આપણે નીચેથી રસા બધા કાઢી નાખ્યા છે, એટલે હવે ઉપર આપણે રસો ખેંચી લઈ અને બધો આપણે ગોઠવી દઈએ કેરિયલ ઉપર. આપણને મજૂરે કીધું કે તાલપત્રી તમે નિરાંતે ખોલી નાખો કે શેઠે આવી જાય. એટલે હવે આપણે રસા હકેલી નાખી. હવે મિત્રો આપણે જુઓ તાલપત્રી ખોલી નાખી છે, અને તાલપત્રી ખોલી ખોલીને કેરિયલ ઉપર એક તાલપત્રી જવા દીધી છે, અને એક આપણે જે વ્હાઈટ રહીને એ આપણે હેઠી ઘા કરી દીધી હતી. જુઓ તમે, આ વ્હાઈટ રહીને એ આપણે હેઠી નાખી હતી અને પીળી રહી એ આપણે ઉપર હકેલ નાખી છે, કેમ કે પીળી વજનવાળી છે એટલે ઉપર ને ઉપર હકેલ નાખી હતી. અને આપણે જુઓ કમ્પ્લીટ તાલપત્રી ખુલી ગઈ છે. અને અત્યારે તડકો કે મારું કામ છે એવો તડકો થઈ ગયો છે અત્યારમાં, કેમ કે એ જે વાગ્યા છે પોણા નવ, પણ તોય તડકો કે મારું કામ છે એવો છે તડકો અત્યારે. અને સામે ઓલી બે ગાડીઓ રહીને એ મસાલાની ભરાય છે, એ ભરાઈ જાય ને પછી આપણી ગાડી લગાડવાની છે. અને મિત્રો આપણે મરચું તો જેને ભર્યું હોય એને ખબર હોય કે ભાઈ મરચાંને ભરીને હાલત શું થાય એ ડ્રાઈવરની. અને આપણે હાંકવામાં તકલીફ પડતી હતી, કેમ કે શરીરની આખું ચટપટતું જ હોય, એટલે શું છે કે થોડુંક કેવરાવે. અને આપણે તાલપત્રી રહીને એ તાલપત્રી ખોલવામાં આપણે ફીણ આવી જાય એવું હતું, કેમ કે આપણે રસો ઢીલો કરીને એટલે તાલપત્રીની જે આપણે ભૂખ આગળ હોય અને ઉપરથી સેજ સેજ મરચું રહ્યું એ તાલપત્રીમાં પડ્યું હોય, એટલે એના હિસાબે સીધું આંખમાં પડે, અને આંખમાં પડે એટલે આંખની બળતરા થાય, એટલે વાત પૂછોમાં. એટલે એવું બધું થયું હતું. પણ તોય આપણે નિરાંતે નિરાંતે તાલપત્રી ખોલી નાખી. એટલે હવે આપણે રાહ જોવી કે ભાઈ ક્યારે હવે આપણને ગાડી ખાલી કરવા લગાડે છે, કેમ કે આપણે આ બે ગાડી રહીને એ ભરાઈને પછી આપણી ગાડી લગાડવાનું કીધું છે. એટલે હવે રાહ જોવી આપણે.
ગાડી ખાલી કરવા લગાડી દીધી છે પોઈન્ટ ઉપર. જોવો તમે, આપણે પોઈન્ટ ઉપર લગાડી દીધી છે અને આપણે પાલટી આવી ગઈ છે. જો બિલ ને એવું બધું દઈ દીધું છે. આપણે જો બધા મસાલાનું જ છે. જો આ હળદર લાગે છે અને આ ચટણી છે. એટલે હવે આપણે અહીંયા અંદર રહી શકતા નથી, કેમ કે ઉધરા આવે છે વધારે. હવે આપણે બહાર આવેલા જાય અને આપણે જો અહીંયા ગાડી લાગી ગઈ છે કમ્પ્લેટ. એટલે હવે આપણે કેબિનમાં આવેલા જાય, કેમ કે અહીંયા તો ઉધરા વધારે આવે છે. મિત્રો, આપણે જોવો જમવા આવતા રહ્યા છીએ અને ગાડી તો ખાલી થઈ છે. અને અહીંયા આપણે સ્પેશિયલ જોવો દેશી ભાણું મળે છે. જોવો તમે, આપણે ખાલી થઈને એની બાજુમાં જ છે. અને જો સ્પેશિયલ દેશી બાપા બાજરાનો રોટલો બનાવે છે. અને બાજરાનો રોટલો જોવો આપણે આપણા ગામડે કેવો બને એવો રોટલો છે. એટલે આપણે જો અહીંયા જમવા આવ્યા છીએ અને આપણે આગળ જ ગાડી ખાલી થઈ છે. એટલે હવે આપણે જમી લઈ. મિત્રો, આપણે જુઓ ગાડી ખાલી થઈ ગઈ છે અને આપણે બપોરે જમીન ભૂઈ ગયા હતા. અને અત્યારે જુઓ આપણે ગાડી કમ્પ્લીટ ખાલી થઈ ગઈ છે. જો આપણે ગાડી ખાલી કરીને અને આપણે તાલપત્રીને બધું અહીંયા પડ્યું હતું એ આપણે ઠાઠામાં ચડાવી દીધું છે. એટલે હવે આપણે ટ્રાન્સપોર્ટરને ફોન કરી ભરવાનો કે ભાઈ આપણે અહીંથી શું માલ ભરવાનો થાય છે. એટલે હવે આપણે પહેલાં રોડ ઉપર હેલા જાય, હાઈવે ઉપર, પછી ત્યાં જઈને ક્યાંક હોટલે જઈને આપણે ફોન કરી અને હવે આપણે અહીંથી નીકળી, કેમ કે અત્યારે વાગ્યા છે સાડા ચાર. હવે મિત્રો, આપણે જુઓ બાડમેરની બહાર નીકળી ગયા છે અને હવે આપણે હાલ્યા છે ક્યાંક હોટલે અને પછી આપણે ભરવાનો ફોન કરી. એ તો ફોન કર્યા છે, પણ બે માલ હતા, પણ એ માલમાં બે દીની વાર લાગી એવું છે. જે આપણે આ કોલસો ભરવાનું કહીએ મોરબીનો, પણ એ કોલસામાં બે દી વેઇટિંગ છે કે ભાઈ આજ ગાડી જાય તો આ કાલ લઈને પ્રમદી નીકળે. એટલે આપણે એ ના પડી છે. એટલે હવે કઈ બીજો માલ જોવી હવે. અને અત્યારે ક્યાંક આપણે હોટલે આવેલા જાય. અને અત્યારે જોવો આપણે બાડમેર બહાર નીકળી ગયા છે અને હવે ક્યાંક સારી હોટલ આવે નહીં આપણે ગાડી ઊભી રાખી, પછી આપણે ટ્રાન્સપોર્ટરને પાછો ફોન કરી શું પોઝિશન છે.
બાડમેર વટીન જે ચાચોરવાળો રોડ આવે ને ત્યાં આપણે ઊભા રહ્યા છીએ. અને આપણે અહીંયા ઓમ બન્નાનું મંદિર છે, એટલે આપણે જોવો અત્યારે દર્શન કરવા આવેલા જઈશું. અને આપણે જે ઓલું મંદિર જે છે ને, જે પાલી વટીન જોધપુર ને પાલી વચ્ચે આવે છે, એ આપણે ઓમ બન્નાનું જ મંદિર છે, બુલેટ બાબાનું. ન્યા વતન તમે જોયું હોય છે વિડીયામાં, ન્યા વતન આપણે દર્શન કરવા ગયા છીએ. અને હું તો ઘણી વાર ગયેલો હું. અને અહીંયા આપણે અત્યારે રસ્તામાં જોવો આવ્યું છે મંદિર, એટલે આપણે જોવો દર્શન કરવા આવ્યા છીએ. જો જય ઓમ બન્ના, જય ઓમ બન્ના. અને સામે આપણે જો ગાડી નીચે રાખી છે, એટલે હવે આપણે દર્શન કરી લઈ ઓમ બન્નાના. બધા મિત્રો દર્શન કરી લીજો આપણે રાજસ્થાન ઓમ બન્ના. મિત્રો આપણે જોવો દર્શન કરી લીધા છે. અને આપણે જોવો આ મંદિરનો વ્યૂ છે, જોવો તમે. બધી બાજુ જોવો તમે. અને આપણે રાજસ્થાનમાં તમે ખબર છે, આમ જોવો રેતી, બધી બાજુ જોવો રેતી જ છે. ઓમ બન્ના આપણે બાડમેર અને ચાચોર વચ્ચે આવે છે. અને આપણે એક આવે છે એ આપણે ત્યાં તો બુલેટ ને એ બધું છે. આપણે પાલીથી ટર્ન મારીને રાજસ્થાનમાં જોધપુરવાળા રોડે ત્યાં આવે છે. ના જોવો મંદિરનો વૈડો છે, બધી સામગ્રી રાખતા હશે. બુલેટ બાબા.
અને મિત્રો અહીંયા આપણે પ્રસાદી રહીને એ આપણે દારૂની બોટલ ચડાવે છે અહીંયા. એટલે આપણે તો કાંઈ લીધું નહોતું આગળથી, નકર આપણે ચડાવે હતા અહીંયા, તો આપણે કાંઈ લીધું નહોતું. એટલે ભલું ઘરે ઓમ બન્ના, નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે આવશું ત્યારે આપણે ચડાવશું. એટલે અત્યારે હવે આપણે દર્શન કરી લીધા છે, એટલે હવે આપણે નીકળી અહીંથી. અને એક્ઝેક્ટ આપણે રોડ ઉપર જ છે, જોવો તમે. એટલે હવે આપણે નીકળી અહીંથી. મિત્રો આપણે જુઓ દર્શન કરીને નીકળી ગયા છે અને હવે આપણે હાઈલા જાય, કેમ કે આગળ એક આપણે ભાઈબંધનું ટ્રાન્સપોર્ટ છે, એ ટ્રાન્સપોર્ટ ઓફિસ આપણે રોડ ઉપર છે, એટલે ત્યાં આપણે હાઈલા જાય. કેમ કે એનો ફોન આવ્યો હતો કે ભાઈ અહીંયા આવો તમે, એટલે હવે આગળ આપણે ત્યાં ઊભા રહીશું. એટલે હવે આપણે હાઈલા જાય ત્યાં. આગળ આપણે હવે ચાચોર આવશે, આપણે તો આગળ જ જવાનું છે, ચાર પાંચ કિલોમીટર જ છે એ ભાઈબંધ. એનો ફોન આવ્યો હતો કે ભાઈ હું બાડમેર જ છું કે બાડમેરના અંદરના ગામમાં એનું ગામ છે, એટલે અહીંયા રોડ ઉપર આવે છે ઈવડે એ ભાઈ, એટલે આપણે એને મળી લઈ. હવે મિત્રો અત્યારે જો અહીંયા લાઈવ એક્સિડન્ટ થયું લાગે છે, લગભગ ફોર વ્હીલ રહી ઉતરી ગઈ છે. જો તમે આપણે જો સ્વિફ્ટ ડિઝાયર છે કે ટુકડો છે, સ્વિફ્ટ ડિઝાયર છે, જો પલટી ખાઈ ગઈ છે. જો તમે પલટી ખાઈ ગઈ છે અને માણા અંદર છે. અત્યારે જે તાજો બનાવ જ બનેલો છે એમ. ફોર વ્હીલ હાંકવામાં બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે એક તો હોય ઝીણા ઝીણા ટાયર અને સ્પીડ એટલી હોય ને કંટ્રોલ પછી થાય નહીં, એટલે પછી આવું થાય. એટલે મિત્રો હવે આપણે હાલ્યા જાય. મિત્રો આપણે જુઓ આપણે જે ભાઈબંધ આવે છે ને એ આપણે આ ગામમાં આવે છે મળવા, અને એનું અંદર ગામ છે ચાર પાંચ કિલોમીટર. એટલે આપણને અહીંયા ઊભું રહેવાનું કીધું હતું કે ભાઈ તમે ત્યાં ઊભા રહ્યો, એ આવે છે અંદરથી ગામમાંથી. એટલે આપણે જોવો અહીંયા અત્યારે ઊભા છે. જો તમે આપણે સાઈડમાં ગાડી રાખી છે અને એને અંદર અંદરની સાઈડમાં આ ગામ છે, એ ચાર પાંચ કિલોમીટર અંદર ગામ છે, ત્યાંથી એ આપણને મળવા આવે છે. આપણો ભાઈબંધ છે, જૂનામાં જૂનો ભાઈબંધ છે. અને આપણે જોવો અહીંયા અમદાવાદ છે ત્રણસો ને આડત્રીસ અને આ ચોહટન ચોહટન તેત્રીસ કિલોમીટર અંદરના રસ્તે છે. અને આ અંદરનો રસ્તો જો આ જાય છે, જો આ ડુંગર વચ્ચેથી જાય ને એ અંદર રસ્તો જાય છે. એટલે આપણે અહીંયા સાઈડમાં રાખવાનું કીધું હતું કે ભાઈ તમે અહીંયા રાખો ગાડી, કે હું આવું હોય કે. એટલે હવે આપણે એની રાહ જોવી, એ આવે પછી આપણે મળીને પછી નીકળી જાય. મિત્રો, આપણે જોવો ભાઈબંધને એને મળીને નીકળી ગયા હતા. અને આપણે અત્યારે જુઓ ચાચોર અને ધાનેરાની બધું પાસ કરી લીધું છે. અને પાસ કરીને આપણે તુલસી હોટલ છે, એ તુલસી હોટલે આપણે ગાડી ઊભી રાખી છે, કેમ કે આપણે ગાડી રહીને એ પાલનપુરથી ભરવાની છે. એટલે અત્યારે જો આપણે ધાનેરાની બધું પાસ કરીને તુલસી હોટલે આવતા રહ્યા છે. અને ત્યાં અત્યારે જો આપણે પાર્કિંગ કરી નાખી છે ગાડી. જુઓ તમે, જો આપણે અહીંયા તુલસી હોટલે આપણે ગાડી પાર્કિંગ કરી નાખી છે, જુઓ તમે. અને અત્યારે આપણે રાતના વાગ્યા છે બાર, એટલે બાર વાગે આપણે અહીંયા પહોંચ્યા છે, જુઓ તમે. અને આપણે આ હોટલ તુલસી હોટલ છે, એટલે ત્યાં આપણે ગાડી પાર્કિંગ કરી નાખી છે. અને હવે આપણે હોટલે આવેલા છે જમવા. મિત્રો, આપણે જુઓ હોટલે જમવા આવતા રહ્યા છે. અને જમવામાં આપણે ચાવલ ફ્રાય મગાવ્યા છે અને દૂધની થેલી મગાવી છે. જુઓ તમે, આપણે ચાવલ ફ્રાય મગાવ્યા છે અને દૂધની થેલી મગાવી છે. એટલે હવે આપણે ચાવલને દૂધ પીને પછી આપણે ગાડીએ હુવા હેલા જાય. અને આ આપણે હોટલનો વ્યૂ છે, તુલસી હોટલ. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી હેલા જાય ગાડીએ. હવે મિત્રો, આપણે જુઓ જમી લીધું છે અને જમીન હવે આપણે ગાડીએ હેલા જાય. અને આપણે જુઓ અત્યારે પાર્કિંગમાં પોગી ગયા છે. જુઓ આપણે પાર્કિંગ આવતા રહ્યા છે અને બધી ગાડીઓ જુઓ પાર્કિંગમાં પડી છે. અને આપણે ડીસા અહીંથી આપણે રહ્યું છે છ થી સાત કિલોમીટર. એટલે આપણે જોવો અહીંયા ગાડી પાર્કિંગ કરી નાખી છે. એટલે હવે સવારે આપણે ગાડી ભરવા જવાનું છે. એટલે હવે આપણે અહીંયા જ ગાડી ટેકાવી દેવાની છે. અને આ સાથે જ મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી છે. જો આપણો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.